જોજો કે બેલામાં ઘણા સમય પહેલાંનું આ મકાન છે. તમને મજા આવશે કે અહીંયા કેવું લાગે છે. જો સંગેત્રા અને લીપણ થાપણ દેશી નરિયા અને ચિત્ર જોશો તો આવું લગભગ હવે બહુ ઓછું જોવા મળે છે. જુઓ જો કે જ્યાં માણસો રહેતા હોય અહીંયા બકરા આરામ કરી રહ્યા છે. અને આ જૂનું લીપણ થાપણ, આમાં લીપણમાં આમાં શું શું નાખવામાં આવે તેજભાઈ? બાજરીનું ભૂસું, ગાયનું સાણ ને હા માટી ચીકણી. હા, અને પેલા ચારે બાજુ બતાવી દઉં, પછી માય શું ખજીનો છે ખબર નથી. એવો દેશી નરિયા. આ દેશીભાઈ કેટલાક સમય પહેલાના દેશી નરિયા હતા? પચાસ વર્ષ પહેલા. તે દી મોરબી થી આવતા, મોરબી થી આવતા તે દી મોરબીની જ બનાવટ હોય એવો અંદાજ છે. હા, અને એની જુઓ એક ઉલટું એક સીધું, એક ઉલટું સીધું, આવી રીતે. એટલે પચાસ વર્ષના વડીલ બેઠા છે પણ એને ખબર નથી કે કેટલા સમય પહેલાંનું છે. વાસ્તવિકતા એવી છે કે મટીરિયલ બધું જૂનું છે. જે ટાઈમે સામેવાળું મકાન બનાવ્યું ત્યાં હતું આ, એટલે એ પાણા, લાકડા, નરિયા એનો ઉપયોગ થઈ જાય પૂરેપૂરો. એટલે અહીંયા એ પછી કન્વર્ટ કર્યું છે. આપણે પેલા બા અંદર જઈને લઉં તો માલિકોર વાઘ છે, સિંહ છે, લવારા છે, બકરા છે, જુઓ. અને આ અમારે બેન દીકરી બારે બેઠી હોય, અહીંયા નીચે બેઠા બેઠા ભરત ભરે, બરાબર. અને ભાઈમણ હોય સામે જુઓ ઝાંપો ખડકી, આ ઘુઘરિયારો ઝાંપો એક જોક્સની ભાષામાં કહેવાય. તો અહીંયા અહીંયા ભાઈમણ બેઠા, જુઓ ડાગલો એવો છે, બે ખાટલા ઢરાય એવો, અને ખીપડો છે, બરાબર. કોલી ભાઈઓ એનો તો વળી જાહો જલાલી અલગ હોય, એ ઝૂંપડું બહુ સારું બનાવી શકે. અને જોયું આવી રીતે લાગી રહ્યો છે. આ જૂનવાણી આ સ્થળ પાછું વાગડ ધરતી અહીંયા જોવા મળે છે. અને તુલસીનું પણ રોપણ છે, એટલે એ પણ એક આપણી હિન્દુ ધર્મની પરંપરા અને આ પવિત્ર એક આપણું પ્રતીક છે. જુઓ જો, અને આ લીપણ થાપણ અને દેશી નરિયા લગભગ પંદર બાય પંદર કે દસ બાય દસ હોય તેવું લાગી રહ્યું છે. કેમ છો? માતાજીને પગે લાગવા આયા? અને પાછળ બે બારીઓ, હવા ઉજાસ રહી શકે, પણ લીપણ થાપણ વાળું મકાન શાયદ શાયદ બહુ ઓછું, ના કે બરોબર. એ અહીંયા અંદર નરિયા ભરાવેલા છે. અને હવે આપણે અંદર જઈને જોઈએ. ખરેખર આપણે તમને ખબર છે કે ઓગણીસો એકોતેરમાં અમે પરદેશી પાન ફિલ્મ બન્યું ત્યારે એ લોકોએ આ બેલા ગામ છે, આખા વાગડ પંથકમાં એ જે બેલા ગામનું જે જૂનવાણી અવશેષો છે એવું ક્યાંય શાયદ તમને જોવા નહીં મળે. એટલા બેલા ગામનું જ આ રબારીના વાહમાં હાંભળાખના રબારી છે, અમારા સંબંધીના સંબંધી જ થાય. એટલે આ બધા જૂના અવશેષો આ ગામમાં બહુ જોવા મળે છે. તો હવે આપણે ડેલાની અંદર જઈ અને જોઈએ કે બકરા જ છે આમ તો કાંઈ અંદરથી કેવું લાગે છે એની બનાવટ એ થોડીક આપણે. આ અત્યારે પતરાનું કમાડ છે, પણ જે તે ટાઈમે લાકડાનું હતું. જો જો જાડી દિવાલ ઘણી છે. અને જોયું આ વાંસની પટ્ટીઓ છે, આ લીલગરીની છે, પણ પહેલાં અહીંયા પણ બીજા લાકડા, આ જૂનવાણી લાકડું છે, જોયું. અને આવી રીતે જુઓ છો એ બકરા બેઠા છે. અને અંદર પણ આ વ્હાઈટ માટી છે, અંદર બહાર કરતે અંદર વધારે. અને જુઓ જો અહીંયા દીવો રાખી શકાય, બરાબર. અને અંદર હવે આને થોડુંક અત્યારે કન્વર્ટ કરવામાં આવે ને, જો અહીંયા ચિત્ર દોરવામાં આવે ને તો ખરેખર એ અજબ ગજબ લાગે. અને આ જૂતું છે જૂના સમયનું ચામડાનું, જોયું. હવે આવા જૂતા પણ બહુ ઓછા મળે છે, રાપરમાં સાઈઝ મળે છે. અને એ આવી રીતે આ આ જે છે આ એક લાકડું થોડુંક લેટેસ્ટ છે આ જમાઈનું. અને જુઓ છો જે તે ટાઈમે અમારે બેન દીકરી સામે સામે બે માણસ ઊભા રહી અને છાસું ફેરતા, એનું પણ આ નિશાન છે. તો આ બારી ખોલી નાખે એટલે આ બાજુ એર કન્ડિશન ચાલુ. અને જુઓ આ વ્હાઈટ માટી છે. અને ચાલો પંખો કદાચ ન હોય ને તો વાંધો આવે એવું નથી આ મકાનની અંદર. તો ભાઈ આવી કાંઈ છે અમારી રબારીની શોભાને આ જૂનવાણી ગામ બેલા. તો આવું લાગી રહ્યું છે બેલા. અને હવે બીજું તમને શું શું છે કાંઈ છે કે નહીં બતાવી દઉં. હા, તો કોક પૂછે આ ઘર ક્યાંનું છે દેવજીભાઈ?
ગામ. હા, સોમાભાઈ રામાભાઈ હાંભળ. ચા બની રહ્યો છે આ બાજુ ઘાટો. હેનો ચા બનાવો છો? હા, ભેંસના દૂધનો. પણ ભાઈ ગામડિયાનું જે વાતાવરણ છે ખરેખર. અને સામે આપણે કિલ્લો છે, બે કિલ્લા છે અહીંયા. અને અહીંયા જૂનું તળાવ, અને તળાવને કાંઠે પણ ઘણા બધા પાળિયાઓ છે અને જૂની વાવ પણ છે. અહીંયા પાણી બાણી ભરાયેલું છે. અને પાછળ પાળિયો બતાવ્યો જે જીવતો બોમ્બ આપણે પકડી રાખ્યો હતો રામજી ભગત, એમનો આખો વિડીયો મેં અલગ બનાવેલો છે. અને આ બેલા ગામ અને બે કિલોમીટર જઈએ એટલે પછી બોર્ડર અને રણ આવી ગયું, પેલી બાજુ પાકિસ્તાન. તો આવું કંઈ લાગી રહ્યું છે બેલાનું. આ બધા જૂના મકાનો તમને બતાવ્યા, બરાબર. તો પાછળ મોમાઈ માતાનું મંદિર છે. અને હવે આપણે વિડીયોને આપશું અહીંયા વિરામ. આવું કંઈ લાગી રહ્યું છે આપણું બેલા.